જયંતિ વર્ષ નિમિત્તે આ પુસ્તકાલયનું નામાભિધાન બિરસા મુંડા સરકારી તાલુકા પુસ્તકાલય કરવામાં આવ્યું છે. લાઇબ્રેરી કલ્ચરને વિકસાવવા તથા વાંચનને પ્રોત્સાહન આપવા માટે કટિબદ્ધ રાજ્ય સરકાર દ્વારા નિર્માણ પામેલ આ વિશાળ G+1 ભવનમાં એક સાથે કુલ 331 વિદ્યાર્થીઓ બેસીને વાંચન કરી શકે તેવી સંપૂર્ણ સુવિધા સાથે બે વિશાળ વાંચન ખંડો બનાવવામાં આવ્યા છે. અહીં વરિષ્ઠ નાગરિકો માટે તેમજ બાળકો અને મહિલાઓ માટે પણ અલગથી વિભાગ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત અદ્યતન કમ્પ્યુટર સાથે ઈ લાઇબ્રેરી વિભાગ, દૈનિક પત્રો અને સામયિકોના વાંચનની સુવિધા, પુસ્તક આપ લે વિભાગ, ગ્રંથ ભંડારની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ પુસ્તકાલયમાં કુલ 23,000થી વધુ વિવિધ વિષયના પુસ્તકો ઉપલબ્ધ છે. પુસ્તકોની વિવિધતા જોઈએ તો સંદર્ભ વિભાગ, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી સાહિત્ય, નવલકથાઓ, જીવન ચરિત્રો, ફિલોસોફી, ઇતિહાસ, કમ્પ્યુટર સાયન્સની સાથે અલાયદો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સાહિત્ય કોર્નર પણ બનાવવામાં આવ્યો છે. આ અદ્યતન ભવનમાં ફાયર સેફ્ટી તથા સીસીટીવી કેમેરા, આરઓ પાણીની સુવિધા તથા સ્વચ્છ શૌચાલયો જેવી પ્રાથમિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આ ગ્રંથાલયનો મુખ્ય હેતુ આ પંથક